Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. નવા વર્ષના નવા દિવસોમાં આપણે આગળ વધી રહ્યા છે. હાલેલુયા. હજી પણ નવા વર્ષનો આનંદ જ્યારે આપણા હૃદયમાં છે. હજી હમણાં થોડા સમય પહેલા આપણે નાતાલને ઉજવી છે અને આપણે બહુ આનંદ કર્યો છે. હાલેલુયા. નવા વર્ષમાં આપણે પ્રભુની સ્તુતિ કરી છે, આરાધના કરી છે. ઘણા બધા સંકલ્પ આપણે કર્યા છે અને એમ ધીરે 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 આપણે નવા માસના પ્રથમ માસને આપણે જાણે આગળ વધારી રહ્યા છે, એમાં આપણે આગળ વધી રહ્યા છે. પ્રભુની સ્તુતિ થાવ કે આજે સવારમાં પણ નવા માસના બીજા અઠવાડિયામાં પૂરું કરીને, આ બીજું અઠવાડિયું પૂરું કરીને આપણે આગળ વધી રહ્યા છે. Hallelujah, praise the lord. અને જેમ ગયા વર્ષમાં આપણા ઈશ્વરે આપણને સહાય કરી, મદદ કરી, એમ અત્યારે પણ તેઓ આપણને સહાય અને મદદ કરી રહ્યા છે. Hallelujah, praise the lord. ઘણી બધી વખત ઘણા પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે, દુઃખો છે, ચિંતાઓ છે, એ બધાની સાથે આપણે આપણા દિવસની શરૂઆત કરવી પડે છે. આપણે ઘણી વાર કહે છે જે આટલી મુશ્કેલીઓ છે, આટલા દુઃખો છે, આટલી તકલીફો છે, પણ જો તમે સભા શિક્ષક જુઓ તો ત્યાં લખ્યું છે દરેક બાબતને માટે સમય છે, વખત છે. અને જ્યાં સુધી ઈશ્વરની ઈચ્છા છે કે આપણે એ દુઃખમાં થઈને પસાર થઈએ, એ દુઃખ આપણે વેઠીએ, એ દુઃખ સહન કરીએ, તો જે ઈશ્વરે અત્યાર સુધી આપણા માટે બધું ભલું કર્યું છે, સારું કર્યું છે, તો તેમને ખાતર શું આ પરિસ્થિતિમાં આપણે શાંતિથી પ્રભુની આગળ નમીશું નહીં, ઊભા નહીં રહીએ? પ્રભુની આગળ આપણે સહન કરીને પ્રભુના કામમાં જોડાયેલા નહીં રહીએ? વાલા મિત્રો, ઘણીવાર એવો સમય આવે છે આપણા જીવનની અંદર કે આપણી પાસે કંઈ સારું ના હોય અને ઉપરથી વધારે રોજે રોજ ખરાબ થતો દેખાય અને જરૂરિયાત પ્રમાણે જે આશીર્વાદો દેખાવા જોઈએ એ ન દેખાય. બધું જ પોસિબલ છે વાલા મિત્રો, તમારા માટે, મારા માટે. પણ હું હંમેશા કહું છું કે એ બધી બાબતોને આપણે આપણા મગજ પર જીત પામવા ન દઈએ, આપણા જીવનમાં જીત પામવા ન દઈએ.
કેમ કે વાલા મિત્ર, હું હંમેશા કહું છું એમ કે કોઈ મુશ્કેલીઓની જીત કદી થતી નથી. આપણે એને જીતવા દઈએ છીએ. આપણે એ પરિસ્થિતિમાં આપણે નિરાશ થઈને જાણે આપણા હથિયાર હેઠા મૂકીએ છીએ, પણ પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુમાં નવું નવું બળ મેળવીએ, હિંમત મેળવીએ, પ્રાર્થનામાં લાગુ રહીએ, સતત પ્રાર્થના કરીએ, નિરંતર પ્રાર્થના કરીએ અને પ્રભુ આવી પરિસ્થિતિઓમાં બળ આપશે. ગેથસેમાની વાડીમાં પ્રભુ જ્યારે પ્રાર્થના કરતા હતા અને એટલા બધા વ્યાકુળ હતા અને જે આપણે વાંચીએ છીએ કે તેમનો પસીનો પણ લોહીના સ્વરૂપમાં ફેરવાઈ ગયો હતો, ત્યારે આકાશમાંથી એક દૂત તેમને બળ આપતો જોવા મળ્યો. હાલેલુયા. અને આજે પણ એ જ પ્રભુ છે. આપણા દુઃખમાં, આપણી તકલીફમાં, મુશ્કેલીમાં પ્રભુ આપણને બળ આપશે, જો આપણે આનંદ સાથે એ બધું સહન કરતા આપણે આગળ વધીએ છીએ. Hallelujah, praise the lord. પ્રભુની ઈચ્છા છે એમ સમજીને, પ્રભુને ગમે છે એમ સમજીને અને પ્રભુને મહિમા મળે છે એમ સમજીને જ્યારે આપણે એવી પરિસ્થિતિમાં આગળ વધીએ છીએ ત્યારે આપણા ઈશ્વરને પુષ્કળ માન અને મહિમા મળે છે વાલા મિત્રો. અને જ્યારે આપણા ઈશ્વરને માન અને મહિમા મળે છે ત્યારે આપણે પણ એના એ સારા કામોના દ્વારા, પ્રભુના દ્વારા આપણે આશીર્વાદિત થયા વગર રહેવાના નથી. હાલેલુયા. દેવે આપણા પર પ્રેમ કર્યો છે અને આપણો નાશ ન થાય એ તેઓ તેમને માટેનો તેમનો રસ્તો પહેલેથી યોહાન ત્રણસો સોળ પ્રમાણે અગાઉથી આપણા માટે કરી રાખ્યો છે. હાલેલુયા. આપણે પરસ્ત નહીં થઈએ, પણ જો આપણે હથિયાર ફેંકી દઈશું તો પરસ્ત થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. પ્રભુનું વચન કહે છે, નબળાને તે બળ આપે છે. હાલેલુયા. આપણે બળ માગીએ, સામર્થ્ય માગીએ અને આપણી પરિસ્થિતિઓને પ્રભુની પ્રભુને હવાલે કરીએ, પ્રભુની પાસે લઈ જઈએ. હાલેલુયા. આપણી પાસે આ માસમાં સુંદર વચન છે, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હા વાલા મિત્રો, આભાર સ્તુતિ સાથે આજના સમયમાં, આજે કે અત્યારે કે હમણાં કે થોડા વખતથી તમે અને હું તકલીફમાં છે, પણ બાકીના વર્ષોમાં તો તેમણે ઘણી મોટી કૃપા કરી છે. હું ઘણીવાર મારા જીવન વિશે, ઘણીવાર હું મારા જીવન વિશે કહું છું, ઘણા બધા એવા પ્રસંગોમાંથી પસાર કર્યો પ્રભુએ, પણ પ્રભુ મહાન ઈશ્વર છે. પ્રભુ બેઠા પણ કરે છે, સ્થિર પણ કરે છે, મદદ પણ કરાવે છે અને ચલાવે છે પણ. Hallelujah, praise the Lord.
ઘણા બધા વર્ષો સુધી મારા પપ્પાએ મારા મારા પપ્પાને મારા આકાશમાંના બાપે, મારા ઉદ્ધારક તારનારે તેમને સાચવ્યા, તેમને સંભાળ્યા. પાછલા સમયમાં એવું પણ થયું કે તેમને કેન્સર નિદાન થયું, તેમને સાજા પણ ઉપર મળ્યું અને ફરીથી બીજો રોગ પણ લાગુ પડ્યો. ઈશ્વરની ઈચ્છા જે પ્રમાણે હતી એ પ્રમાણે બધું બન્યું. હાલેલુયા. પણ એના લીધે આપણે ઈશ્વરની સ્તુતિ કરવાનું થોડું મૂકી દેવાય, કેમ કે એના પહેલાંના વર્ષો ઘણા ફ્રૂટફુલ છે, આશીર્વાદિત છે. અમારા માટે, અમારા કુટુંબ માટે, અમારા પરિવાર માટે આશીર્વાદનું કારણ છે. હાલેલુયા. જે સમયે જે પ્રમાણે બનવું જોઈએ પ્રભુની યોજના પ્રમાણે, એ પ્રમાણે આપણા જીવનમાં બને છે. હા, યોજનાઓ જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે પ્રભુ એમાં આપણે માટે રિયાઝ કરે છે, આપણને મદદ કરે છે. આપણે જાણીએ છીએ હિઝકિયા રાજા વિશે કે તે તો તેને તો કહી દેવામાં આવ્યું હતું કે હવે તું જીવવાનું નથી, તારી વ્યવસ્થા કર, તારા ઘરની, તારા કુટુંબની, તારા પાછળ જે બધી બાબતો કરવાની હોય એના માટે. પણ એ રડે છે, પ્રાર્થના કરે છે, દિવાલ તરફ એટલે યરુશલેમ તરફ મુખ રાખીને, મંદિર તરફ મુખ રાખીને જાણે પ્રાર્થના કરે છે. અને દેવ એના જીવનમાં પંદર વર્ષ ઉમેરી આપે છે. ત્યાર પછી દીકરો થયો અને ત્યાર પછી આપણે બધી બાબતો આગળ જાણીએ છીએ. આપણે સારા જ કામ કર્યા છે તો એનો મતલબ એવો પણ નથી કે દુઃખ આપણા જીવનમાં આવશે નહીં. ઘણી વખત આપણે એવી અપેક્ષા રાખતા હોય છે કે દુઃખ ન આવે, પણ અયુબ કહે છે જો ઈશ્વરની ઈચ્છા દુઃખ આપવાની હોય તો શું મારે ને તમારે સ્વીકારવું ન જોઈએ? અને ઘણા સારા સમય બાદ થોડો ખરાબ સમય પણ આવ્યો હોય તો એમાં પણ આપણે પ્રભુની આગળ નમેલા રહીએ, હિંમત રાખીએ કે એ પરિસ્થિતિઓને આપણે જીતવા ના દઈએ. આપણે ચિંતા કર્યા વગર આભાર સ્તુતિ સાથે આપણે પ્રાર્થના કરીએ, વિનંતી કરીએ અને ખરેખર પ્રભુ છોડાવશે. વાલા મિત્રો, પ્રભુ એમાંથી બહાર કાઢશે, મને પણ કાઢશે, મારા કુટુંબને કાઢશે, મારી ટીમને કાઢશે અને એક દિવસ બધું બદલાયેલું અમે જોવાના છે. હાલેલુયા. ઘણા બધા મુશ્કેલ સમયમાં પણ પ્રભુએ આટલા વર્ષો સુધી મિનિસ્ટ્રીમાં પણ સંભાળ્યા છે. હાલેલુયા. ક્યારેક કામ વધ્યું, ક્યારેક ઓછું થયું, ક્યારેક વિરોધ સહન કરવો પડ્યો, ક્યારેક ક્યારેક તારીફ પણ, અભિનંદન પણ મળ્યા, ક્યારેક પ્રોત્સાહન પણ મળ્યું, ક્યારેક મસ્કરી પણ કરવામાં આવી. બધા અલગ અલગ સમયમાંથી પસાર થયા, પણ ઈશ્વરનું જે કામ છે જ્યારે આપણે કરતા રહીએ છીએ ત્યારે ઈશ્વર એનો આશીર્વાદ આપે છે. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુને ગમે છે એમ અને પ્રભુને માટે કરીએ છીએ એમ સમજીને આપણે આગળ વધીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમે અમારી જાતોને તમારા ચરણોમાં નમાવી દઈએ છીએ. પ્રથમ વિનંતી કરીએ છીએ, અમારાથી જે ભૂલ થઈ છે વિચારો દ્વારા, વાણી દ્વારા, વર્તન દ્વારા, એવી ના ગમતી તમને બાબતોને સહકાર આપવા દ્વારા, કરવા દ્વારા, એના માટે નાણાં આપવા દ્વારા, એના માટે સમય આપવા દ્વારા, એવી બાબતોને માટે સમય આપવાના દ્વારા પ્રભુ અમે જે કંઈ પાપ ગુનાહ કર્યા છે તમે અમને માફ કરો. અને પ્રભુ, આજના દિવસમાં અમારા આશીર્વાદ રોકાય નહીં તેને માટે પ્રાર્થના કરીએ છીએ. ક્ષમા કરો, તમારા લોહીનો દાવો કરીએ છીએ, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો. અને પ્રભુ, આજના દિવસમાં તમે અમારી સાથે રહો અને પ્રભુ અમારા જીવનમાં જે બધું બદલી નાખો. એ સર્વ પ્રકારની ખરાબ બાબતો જે તમને ગમતી નથી એને બહાર કાઢો. અને પ્રભુ, જે તમને ગમે છે એ બાબતો કરવાના માટે તમે અમને પ્રોત્સાહન આપો, સમય આપો, તક આપો, દોરવણી આપો, જ્ઞાન આપો, બુદ્ધિ આપો અને ડહાપણ આપો પ્રભુ. અને પ્રભુ, એમ આજે અમે તમારી ઈચ્છા પ્રમાણે, તમારી યોજના પ્રમાણે ચાલીએ અને પ્રભુ અમે બધા જ પ્રભુ આશીર્વાદિત થઈએ એવું તમે થવા દેજો. અને પ્રભુ, આજે અમે બધા જ પ્રભુ ઘણા બધા આત્માઓ જીતી શકીએ, ઘણા બધા લોકોને શૈતાનના બંધનોમાંથી છોડાવી શકીએ, ઘણા બધા લોકોને સુવાર્તા આપી શકીએ, ઘણા બધા લોકોને અમે તમારું નામ વહેંચીને પ્રભુ પિતા અમે ઘણા બધા લોકોને પ્રાર્થના કરી શકીએ એવું તમે થવા દો પ્રભુ. તક તમે આપજો.
અને ઉપયોગ તમે અમારો કરજો. અને પ્રભુ, અમે જેઓ પ્રભુ તમારી નાની મોટી સેવાઓ કરી રહ્યા છે પ્રભુ પિતા, વ્યક્તિગત રીતે, અંગત રીતે પ્રભુ, મંડળીઓ સાથે જોડાઈને પ્રભુ પિતા, કે પ્રભુ જે તે માધ્યમથી અમે સેવા કરીએ છીએ એ માધ્યમોનો તમે પુષ્કળ ઉપયોગ કરજો, આશીર્વાદિત કરજો અને કેવળ અને કેવળ તેનો સગડો માન અને મહિમા તમને હોજો. અમારામાંના કોઈ એનો શ્રેય ના લે, પણ પ્રભુ એનો શ્રેય તમને મળે અને એમ અમે બધા આશીર્વાદિત થઈએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ ગેરમાર્ગે ગયા છે પ્રભુ, તેઓને પણ તમે પાછા લાવજો. દારૂ, જુગાર, વ્યભિચાર જેવી ખરાબ આદતોમાંથી તમે તેમને પાછા વાળજો, તેઓ પસ્તાવો કરે એવું તમે થવા દેજો. અને પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ જે લોકો જાત જાતના રોગોથી પીડાઈ રહ્યા છે પ્રભુ, સાંજના સમયે તમે પણ ઘણા બધા લોકોને સાજાપણું આપતા હતા અને પ્રભુ છે એક નગરના દરવાજા સુધી પ્રભુ ભીડ રહેતી હતી અને આજે સાંજે પ્રભુ અમે તમારો મહિમા જોઈએ. હા પ્રભુ, આજે દિવસના અંતે પ્રભુ અમે જોઈએ કે પ્રભુ તમે મોટા મોટા કામો કર્યા છે, બીમારોને પ્રભુ તમે સાજા કર્યા છે પ્રભુ, અને પરમેશ્વર પિતા તમારા નામે મોટા મોટા કામો થયા છે. હા પ્રભુ, આખા દિવસના અંતે પ્રભુ અમે જોઈ શકીએ આજે એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને તમે આશીર્વાદિત કરજો, ખુલ્લા કરજો પ્રભુ પિતા, સફળ કરજો, આશીર્વાદિત કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. અને જુદી જુદી પરીક્ષા તમારા બાળકો દેશ અને વિદેશમાં આપે છે તેમાં તેમને પાસ કરજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ તેમના પર જે કંઈ તોહમતો છે, ખોટા કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, લડાઈ ઝઘડા છે પ્રભુ પિતા, અને પ્રભુ પતિ પત્નીના લડાઈ ઝઘડા છે પ્રભુ પિતા, આત્મિક લડાઈ ઝઘડા છે, કૌટુંબિક છે, મિલકતના છે, ભાઈઓ વચ્ચે છે, બહેનો વચ્ચે છે પ્રભુ પિતા, માતા પિતા વચ્ચે પ્રભુ આ બધા લડાઈ ઝઘડા તમે નેશને નાબૂદ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પરમેશ્વર પિતા કે જેઓ અમારી જેમ સેવાઓ કરી રહ્યા છે પ્રભુ, અલગ અલગ દેશમાંથી ભાષાઓ બોલીને અલગ અલગ ભાષાઓ બોલતા લોકો પ્રભુ પિતા, અને પ્રભુ અલગ અલગ શહેરમાંથી, ત્યારે પ્રભુ સર્વની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. તમારા દરેક વિશ્વાસીઓના ઘરના કુટુંબોનું ભરણ પોષણ તમે કરજો અને પ્રભુ દરેકની સેવા દ્વારા તમે મહિમા પામજો, તેમને સફળ કરજો. જ્યાં તમારા લોકોની સતાવણી થઈ રહી છે પ્રભુ, ત્યાં પણ તમારી મોટી કૃપા દ્રષ્ટિ રાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. જે ઘરોમાં મરણાએ પ્રવેશ કર્યો છે પ્રભુ, એવા ઘરનો કબજો અમે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ. એ ઘરના તમામ લોકોને તમે દિલાસો આપજો પ્રભુ. મારા પિતા માટે પણ પ્રભુ અમે તમે મારા પિતાના નિધન માટે પણ પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. એ દુઃખમાંથી અમને બધાને બહાર કાઢજો અને પરમેશ્વર પિતા એમના વગર પણ પ્રભુ તમે અમને હવે જીવતા શીખવાડી અને પ્રભુ દોરવણી આપીને તમારામાં વધારે સ્થિર અને મજબૂત કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ. એમ બીજાઓના માટે નમૂનો રૂપ બનીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, અને પ્રભુ પિતા જે કંઈ આજની જરૂરિયાત છે પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. આ પળ આ મિનિટ સુધી થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માટે તેટલી માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.